નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. પ્રાકૃતિક ખેતી એક નવી દિશા. himmatnagarના ભાવપુરના રાજેશભાઈ પ્રજાપતિએ ફુલ ટાઈમ પ્રાકૃતિક ખેતી અપનાવી. ટામેટાની દોઢ વીઘા ખેતીમાંથી તેમણે અઢી લાખ જેટલી આવક મેળવી છે. મોડેલ ફાર્મિંગ થકી ખેડૂતની આવક બારેમાસ ચાલુ રહે છે. સાબરકાંઠા જિલ્લાના himmatnagarના ભાવપુરના પ્રગતિશીલ ખેડૂત શ્રી રાજેશભાઈ પ્રજાપતિએ પ્રાકૃતિક ખેતી અપનાવી અને અન્ય ખેડૂતો માટે નવો રાહ ચીંધ્યો છે. અનુસ્નાતક સુધીનો અભ્યાસ કરી ટ્યુશન કરાવતા અને ખેતી કરતા, પરંતુ પ્રાકૃતિક ખેતીમાં સમયની માંગ અને સારા પરિણામે તેઓ ખેતી તરફ વાળ્યા. ફુલ ટાઈમ ખેતી અપનાવી સારી આવક મેળવી રહ્યા છે. રાજેશભાઈ જણાવે છે કે તેઓ સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલા છે. એકવાર સ્વાધ્યાય પરિવારની એક મિટિંગમાં સૌરાષ્ટ્રના ખેડૂતો પાસેથી પ્રાકૃતિક ખેતી વિશે જાણવા મળ્યું. તેમને તેમાં રસ પડ્યો અને વતનમાં આવી આત્મા વિભાગનો સંપર્ક કરી આ ખેતી વિશે વધુ જાણકારી મેળવી. જમીનના નાના ભાગમાં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. ધીમે ધીમે આ ખેતીમાં તેમને વધુ રસ જાગ્યો અને પોતાની જમીનનો વિસ્તાર વધારી પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યા. શરૂઆતમાં તેમણે પપૈયા, ટામેટા જેવા પાક લઈ પ્રાકૃતિક ખેતીના પરિણામો જોયા. પ્રાકૃતિક ખેતીથી કરેલા પપૈયા જલ્દી બગડતા નથી, તેમાં સ્વાદમાં અને આયુષ્યમાં ફેર જોયો. આ પછી તેમને વિશ્વાસ બેઠો કે ખરેખર પ્રાકૃતિક ખેતી ખેડૂત માટે આશીર્વાદરૂપ છે, કારણ કે આ ખેતીમાં કોઈપણ જાતનો ખર્ચ નથી. જે વસ્તુઓ જરૂરી છે તે તમામ વસ્તુઓ ખેડૂતને પોતાની પાસે ઉપલબ્ધ હોય. આ ઝીરો બજેટ ખેતી છે. ટામેટાની દોઢ વીઘા ખેતીમાંથી તેમણે અઢી લાખ જેટલી આવક મેળવી છે. તેમણે તેમના પપૈયા વેપારીને આપવાને બદલે પોતે વેચાણ કરી સારો એવો નફો મેળવ્યો છે. રાજેશભાઈ હાલમાં પંચસ્તરીય મોડલ ફાર્મિંગ થકી શાળા શાકભાજી અને વૃક્ષોની ખેતી કરી રહ્યા છે. મોડલ ફાર્મમાં તેમણે ગવાર, ચોળી, ભીંડા, તુરિયા, દૂધી, રીંગણ, મરચીનું વાવેતર કર્યું છે. સાથે આંબા, ચીકુ, મોસંબી, સીડલેસ લીંબુ, જામફળના વૃક્ષો વાવ્યા છે. આની આવક શરૂ થશે ત્યારે રોજના ત્રણ હજારથી વધુની શાકભાજીનું ઉત્પાદન થાય છે. પ્રાકૃતિક ખેતીમાં વૃક્ષ છોડનો ઉછેર કરતા તેના પરિણામ ખૂબ જ સારા મળી રહ્યા છે. એક વર્ષની અંદર તો આનો ગ્રોથ લગભગ ત્રણ વર્ષના છોડ જેટલો લાગે છે. માટે આ ખેતી ખૂબ જ ઝડપી અને ઉપયોગી છે, જેના થકી પર્યાવરણની જાળવણી થાય છે, સ્વાસ્થ્યની જાળવણી થાય છે, જમીનનો ઓર્ગેનિક કાર્બન જળવાઈ રહે છે અને અળસિયાનો ગ્રોથ થતાં ખેડૂતને અનેક પ્રકારના લાભ મળી રહ્યા છે. હાલના સમયની માંગ પ્રાકૃતિક ખેતી છે. હાલમાં તેઓ પોતાની દસ વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. ગયા વર્ષે તેમણે વરિયાળીની ખેતી કરી હતી. વરિયાળીમાં પણ તેમને ખૂબ જ સારું પરિણામ મળ્યું. ઊંઝા માર્કેટિંગમાં વરિયાળી પંદરસો રૂપિયે વીસ કિલો જતી, જ્યારે તેમણે મૂલ્યવર્ધન કરી ત્રણસો કિલોના ભાવે છૂટક વેચી સારો એવો નફો મેળવ્યો હતો. વધુમાં રાજેશભાઈ જણાવે છે કે પ્રાકૃતિક ખેતી મહેનત માંગે છે, સમય માંગે છે, સામે સારું એવું વળતર પણ આપે છે. ખર્ચ વગરનું વળતર હોવાથી ખેડૂતને નફો વધુ મળી રહે છે. માટે હું સૌ ખેડૂતોને અપીલ કરું છું કે તેઓ પોતાના ખેતરના નાના ભાગમાં પણ આ ખેતીનો પ્રયોગ કરી તેના પરિણામો જાતે જ જુએ. રાજેશભાઈ અન્ય ખેડૂતોને મદદરૂપ થવા માટે ઘન જીવામૃત ખાતરનું વેચાણ પણ કરે છે, જેથી જે ખેડૂતોને ઘન જીવામૃત બનાવવા નથી આવડતું અને પોતાની ખેતીમાં ઉપયોગ કરવા માંગે છે તેમણે મદદરૂપ થઈ શકે, તેમજ પોતે પણ આર્થિક સદ્ધરતા મેળવી અન્ય ખેડૂતોને પણ પ્રોત્સાહન કરી રહ્યા છે. રાજેશભાઈના મોડેલ ફાર્મિંગની મુલાકાત વિદેશી લોકો પણ લઈ રહ્યા છે.
અને અન્ય ખેડૂતો તાલીમ માટે તેમના ખેતરની મુલાકાત લઈ પ્રાકૃતિક ખેતીના પરિણામો જાતે જ જોઈ આ ખેતી કરવા પ્રેરિત થઈ રહ્યા છે. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.